કેમ છો બાળકો? ચાલો, આજે આપણે શું શીખી રહ્યા છીએ? તો અહીંયા જુઓ, રકારવાળા શબ્દનો ચાર્ટ આપેલો છે. એ ચાર્ટમાંથી વચ્ચેની લાઈનમાંથી દરેક જણ પોતાની હાજરી નંબર પ્રમાણે એક એક શબ્દ સિલેક્ટ કરી લો. ચાલો જયનીલ, તારે કયો શબ્દ આવ્યો બોલજો. વીર, તારે કયો શબ્દ આવ્યો? દિવ્યા, તારો શબ્દ બોલ.
દુર્ગા. દુર્ગા.
દર્શિતા, તારો કયો શબ્દ આવ્યો?
પૂર્ણા.
અનન્યા, તારો શબ્દ બોલ.
શર્મા.
આર્યા, તારો શબ્દ? ઉર્જા. હવે તમારે આ સબ્જેક્ટ આપણા એ છે ને FLN kit, એની મદદથી તમારે મેગ્નેટ બોર્ડની અંદર શબ્દ બનાવવાના છે. ચલો ચાલો, બધા શબ્દ બનાવવા માંડો. તો જો જૈની લખે છે, બધા ધ્યાન આપો. શું લખ્યું જૈનિલ?
ધર્મ.
વીર, શું લખ્યું તું એ?
બસ.
કયો શબ્દ બનાવ્યો દિવ્યા?
દુર્ગા.
Very good. તો દર્શિતા, કયો શબ્દ બનાવ્યો તું એ?
પૂર્ણા.
Very good. કોનો વારો છે હવે? શું લખ્યું અનન્યા?
શર્મા.
સરસ. ચલો આર્યબેન, કયો શબ્દ બનાવ્યો? સરસ, ફાઇન. ચલો, બધાને શબ્દ બનાવતા આવડી ગયું ને હવે? ચાલો, બધા શબ્દ એક એક વાર બોલી જઈશું. પેલો શબ્દ બોલો.
ધર્મ.
બીજો.
વર્ષ.
ત્રીજો.
દુર્ગા.
ચોથો શબ્દ.
પૂર્ણા.
પાંચમો શબ્દ.
શર્મા.
છઠ્ઠો શબ્દ.
ઉર્જા.